ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, સવાર સવારમાં આપણે નહીં ધોઈને તૈયાર થઈ જાય છે કામે જવા માટે. ફટાફટ આપણે અત્યારે મિત્રો નુકસાન આવજો, કૂતરા સાઈડ લાઇટને ભૂકા કરી નાખે. કૂતરો એ મારે બધો સાઈડ લાઇટ મિલતો નહીં, બોલો શું કરવાનું મારે તો. મિત્રો, ચાલો આપણે જઈએ કામ ઉપર. અને આજે છે રામાપીરની બીજ, તો કોમેન્ટમાં જય રામાપીર લખજો મિત્રો. આજે ફાગણ મહિનાની બીજની શરૂઆત થઈ છે, ફાગણ મહિનાની શરૂઆત થઈ છે, આજે છે બીજ. તો આપણે જઈએ મિત્રો રામાપીરના દર્શન કરવા માટે. ચાલો, કારણ કે સાંજે ટાઈમ મળે કે ના મળે, અત્યારે આપણે દર્શન કરી અને નીકળીએ ફટાફટ. તો મિત્રો, નીકળતા હતા યાદ આવી ગયું કે હજુ દવા ગળવાનું બાકી છે, ફટાફટ દવા ગળી લેવું, રૂમાલ લેવાનો છે. હે રોમ સાયા તારી બીજ ગાડીઓ હેડી ઝારેલો હે. મિત્રો, ઉપવાસ કર્યો છે, પણ ઉપવાસની ગોળી ખવાય નહીં ના ખવાય ખબર નહીં, પણ ગળવી તો પડશે. ચાલો મિત્રો, આવી ગયા છે આપણે ડાભી રામાપીર. તો ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા છે રામાપીરના દર્શન કરવા માટે ડાભી. તો આપણે જઈએ દર્શન કરવા.
એક વાર આવો રામા પીર, તમે મારી ઝૂંપડીએ.
તો આજે આપણે રામાપીરના દર્શન કરવા માટે આવી ગયા છે ડાભી ગામ. આજે રામાપીરનું મંદિર મિત્રો, સાંજે આરતી ટાઈમ બહુ પબ્લિક આવે છે. ચલો, આજે આપણે મોડું થાય, ફટાફટ નીકળીએ. આપણે મોડું થાય, ફટાફટ નીકળીએ.
તો રામાપીરના મિત્રો દર્શન કરી લીધા આપણે આજે. ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે. કામ પણ ઘરે આવી ગયા છીએ મિત્રો. હું નાઈને તમને મળીએ ફટાફટ. ચલો મિત્રો, મળીએ તમે ઘરે. તો ફાઇનલ મિત્રો, આપણે ઘરે આવી નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને અમે જઈએ છીએ ડાભી રામાપીરના દર્શન કરવા માટે. તો એક મિત્ર આવે તેની સાથે ફટાફટ જઈએ. બીજા ભાઈને ફોન કર્યો પણ ફોન ઉપાડ્યો નથી. રેડી દે આડી એમ નો આડે જેના છોકરા પર એમ અડી ખરા અડે ચે જઈ છો આમ શું લઈ બોલી જો અડે એટલે લે મોડું થાય. પિન્ટુ ફોનમાં હજુ ચાર ઘણી કે માલ કાઢ્યો પિન્ટુ કે પિન્ટુ ચાર ઘણી કે માલ કાઢ્યો, મોડું થાય કે મારે પિન્ટુ લે મારે નહીં.